હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગોબી મંચુરિયન. તેની માટે મેં એક તપેલીમાં પાણી નાખ્યું છે. તેની અંદર મેં 2થી 3 વાર ગોબીને ધોઈ લીધી છે અને પછી તેને આપણે 2 મિનિટ સુધી ઉકાળી લઈશું. તેની અંદર 1 ચમચી જેટલું મીઠું નાખ્યું છે. 2 મિનિટ સુધી જ ઉકાળવાનું, વધારે નહીં, થોડું સોફ્ટ થાય ત્યાં સુધી જ રાખવાનું. હવે તેને આપણે કાઢી લીધું છે એક પ્લેટમાં. હવે એક વાસણમાં મેં 1 કપ ચોખાનો લોટ ને 1 કપ મેદો નાખ્યો છે. આદુ લસણની 1 ચમચી પેસ્ટ નાખી છે, 1 ચમચી મરચું નાખ્યું છે, 1 ચમચી મીઠું નાખીને થોડું થોડું પાણી ઉમેરીને તેને આપણે એક સ્લરી બનાવી દઈશું. બહુ જાડું કે બહુ પતલું નહીં રાખવાનું. થોડું થોડું પાણી ઉમેરીને, વધારે પાણી ના પડે છે, તેથી થોડું થોડું પાણી નાખીને આપણે એક સ્લરી બનાવી દેવાની. સ્લરી તૈયાર છે. તેની અંદર આપણે જે ગોબી છે તે નાખીશું. હવે ફુલાવરને તેની અંદર મિક્સ કરી લેવાનું. હવે અહીંયા મેં 1 ચમચી મેદો લીધો છે અને થોડું 1 ચમચી વિનેગર લીધું છે. રેડ ચીલી સોસ 1 ચમચી લીધો છે, 1 ચમચી સોયા સોસ લીધો છે, 1 ચમચી ગ્રીન ચીલી સોસ લીધો છે. આપણે ટોમેટો સોસ 3થી 4 ચમચી જેટલો લીધો છે. આ પ્રોસેસ આપણે પહેલાં જ કરી દેવાની, જેથી ફટાફટ આપણે કરવાનું રહે આગળ. અને થોડું પાણી નાખીને મેદામાં એક સ્લરી બનાવી દીધી છે. આપણા સોસ અને મેદાની સ્લરી તૈયાર છે, જેથી કરીને આપણે આગળ ઝડપથી કરી શકીએ. અહીંયા મેં જે ગોબી હતા તેને તળી લીધા છે. તેને 5 મિનિટ સુધી ફ્રાય કરી લેવાના. તે ફ્રાય થઈ ગયા છે. તોડીને પણ બતાવી દઉં, એકદમ સરસ ચડી ગયા છે અંદરથી. બધા ગોબી મેં ફ્રાય કરી લીધા છે. હવે એક પેનમાં મેં 2 ચમચી જેટલું તેલ નાખીને તેની અંદર ઝીણું કટ કરેલું લસણ નાખ્યું છે, લીલા મરચાં કટ કરેલા નાખ્યા છે, એક ડુંગળી સમારેલી નાખી છે. તેને હવે આપણે મિક્સ કરી લઈશું.
એક કેપ્સિકમ મરચું નાખ્યું છે ઝીણું કટ કરેલું અને થોડું ગાજર ઝીણું કટ કરેલું નાખ્યું છે. આ બધા શાકને આપણે 2 મિનિટ સુધી જ થવા દેવાના, વધારે નહીં, કાચા જેવા જ રાખવાના. જે સોસ આપણે તૈયાર કર્યો હતો તે નાખ્યો છે. હવે ટોમેટો સોસ નાખ્યો છે. તેની અંદર પાણી નાખ્યું છે. હવે તેની અંદર મેં જે મેદાની સ્લરી તૈયાર કરી હતી તે નાખી છે. તેથી આપણો ઘટ થશે સોસ, ગ્રેવી છે તે એકદમ થીક થશે. હવે જે આપણે ગોબીને ફ્રાય કરી હતી તે નાખીશું અને તેને હવે આપણે બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ તે વખતે બંધ કરી દેવાની. આપણે ગોબીના ઉપર કોટ જ કરવાનું છે, ગોબીને પકાવવાની નથી. હવે તૈયાર છે આપણા ગોબી મંચુરિયન. તેને હવે સર્વ કરી લઈશું. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવનારી નવી રેસીપી તમને મળી રહે.